22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભવ્ય શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી સાથે સમગ્ર દેશ રામમય બની રહે તે માટે ગામો ગામ ઉજવણીનું આયોજન કરાયું છે. ત્યારે Morbi જિલ્લાના હળવદ શંકરપરા રામજી મંદિર ખાતે પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. અયોધ્યા શ્રી રામ મંદિર મહોત્સવ નિમિત્તે રામજી મંદિર સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. ઉપરાંત 22 જાન્યુઆરીએ રામનામ ધૂન, સત્સંગ સભા, ધ્વજારોહણ, મહાઆરતી તેમજ મહાપ્રસાદ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે.
જે આપણે 500 વર્ષથી આપણી પ્રતીક્ષા કરી રહ્યા હતા રામ ભગવાન મંદિરની, અયોધ્યામાં જે રામ મંદિરની પ્રતીક્ષા માટે ઘણા આપણા ભાઈ હિન્દુએ પોતાના જાન આપી, પોતાનું લોહી રેડી અને અયોધ્યાના મંદિર માટે લડત કરી હતી. આજે એ લડતની આપણા હિન્દુ ભાઈઓનો વિજય થયો છે. એ મંદિરની માલિપા, અયોધ્યાની માલિપા ભગવાન આપણા ઈષ્ટદેવ, જે કે આપણા હિન્દુ ધર્મના ઈષ્ટદેવ આપણા, એ આજ બિરાજમાન 22 તારીખે થાય છે. તેના માટે આપણે હળવદમાં સમક્ષ રામ ભક્ત શંકરપરા વિસ્તારના જે આયોજન કર્યું છે, જે મહેનત કરી અને શંકરપરા રામજી મંદિરની માલિપા આયોજન ગોઠવેલ છે, એના માટેનું આપણે રામ ભગવાનની જ્યારે 22 તારીખે અયોધ્યા પ્રતિષ્ઠા થાય એનું લાઈવ પ્રસારણ શંકરપરામાં દેખાડવાનું છે. અને rammandir જે અયોધ્યામાં બની રહ્યું એવું જ પણ શંકરપરામાં રામ મંદિરનું આયોજન થાય એવી અમારા રામ ભક્તોની, તમામ હિન્દુ નાગરિકોની એવી લાગણી છે.
આજે ઘણા વર્ષોની પ્રતીક્ષા બાદ ભગવાન શ્રી રામને આગમન કરવાનો જ્યારે અવસર આવ્યો છે, ત્યારે શંકરપરા વિસ્તારમાં વિવિધ કાર્યક્રમો કરીને, આયોજન કરીને ભગવાન શ્રી રામના વધામણીને કરવાનો અવસર જ્યારે મળ્યો છે, ત્યારે શંકરપરા વિસ્તારમાં અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રામધૂન, સત્સંગ સભા, મહાઆરતી, મહાપ્રસાદ જેવા અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે.